પાટણ જિલ્લા ટ્રાફિક દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. રેતી ભરેલ ટ્રકોને નેટનો ઉપયોગ ન કરતા મેમો આપી ભૂમાફિયા ફફડાટ ફેલાયો છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો આજ રોજ સરસ્વતી તાલુકાના મેલુસણ મુકામે જાગૃત લોકો દ્વારા લેખિતમાં અરજી કરતા રોજ પાટણ જિલ્લા પોલીસ દ્વારા રેતી ભરીને આવતા ટર્બાઓને નેટ ન હોવાથી ટ્રકોને અંદાજિત 20થી 25 મેમાં આપતા ભૂમાફિયામાં ફફડાટ ફેલાયો હતો અને પાટણ જિલ્લા પોલીસ ટ્રાફિકના પીએસઆઈ, એએસઆઈ, એપીસી અને એચસી વગેરે જેવા સાથે જોડાઈને મેલુસણ મુકામે ગોળ લાલ રેડિયમ પટ્ટી ટ્રકો પર મારીને સરાહનીય કામગીરી કરવા બદલ લોકોએ અભિનંદન પાઠવ્યા હતા.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.